બારીઓ બંધ કરીને રૂમ જ બંધ કરવા જતા હતા ત્યારે જ ટેબલ નીચે 3100 રૂપિયા અમને મળ્યા હતા. પછી
આ ગુણ બાળકોને જે અમે શિક્ષણ કાર્ય દરમિયાન હર્ષાબેન કે હું એમને જ્યારે ભણાવીએ છીએ ત્યારે અમે એમને ઈમાનદારીની વાર્તાઓ પણ કહીએ છીએ.
તમને બંનેના ગીતાબેન દરજીના 3100 રૂપિયા મળ્યા હતા.
હા. શનિવારે આચાર્યબેનને મિટિંગમાં જવાનું હતું ત્યારે અમને કહીને ગયા હતા, બારીઓ અને રૂમ બંધ કરીને જજો. ત્યારે અમે બારીઓ બંધ કરીને રૂમ જ બંધ કરવા જતા હતા ત્યારે જ ટેબલ નીચે 3100 રૂપિયા અમને મળ્યા હતા. પછી અમે દોડતા દોડતા હર્ષાબેનના પાસે આવ્યા. પછી અમે કહ્યું, હર્ષાબેન, હર્ષાબેન, આ પૈસા કોના છે? પછી હર્ષાબેન નામીનાબેનના પાસે ગયા. નામીનાબેનને આચાર્યબેનને ફોન કર્યો. આચાર્યબેને કહ્યું, હા, આરા પૈસા અમારા જ છે. આ બધું અમને હર્ષાબેન શીખવાડે છે.
ગુણોની મેં તમને વાત કરી હતી એ બધાને યાદ છે ને? એટલે જીવનમાં ક્યારેય આપણે ચોરી કરવી જોઈએ નહીં. આપણે ઘરે મળી હોય તો મમ્મી પપ્પા પાસે જમા કરાવવી અને શાળામાં મળી હોય તો ખોયા પાયામાં મૂકવી અથવા તો આચાર્ય બેનને.
કદી ચોરી કરવી જોઈએ નહીં અને પૈસા મળે તો સ્કૂલમાં આચાર્ય બેનને કે ટીચરને આપી દેવી અને ઘરે મળે તો મમ્મી પપ્પા જોડે આપી દેવી.
સોમવારે અમે સ્કૂલમાં આવ્યા અને પ્રાર્થનામાં અમારું સન્માન કર્યું અને હર્ષાબેનને અમને ચોકલેટ અને નામીનાબેનને બોલપેન આપી અને બધા બાળકોને અમારું ત્રણ તાળીઓથી સન્માન કર્યું.
હમણાં થોડાક દિવસ પહેલાં જ શનિવારના રોજ હર્ષિલ અને ક્રિશ ધોરણ 5ના 2 બાળકો છે, તેમને આચાર્યબેનના 3100 રૂપિયા ટેબલ નીચેથી મળ્યા હતા. તેમને સીધા આવીને મારી પાસે જમા કરાવ્યા અને હું શાળાના શિક્ષક છે નામિનીબેન ગોસ્વામી, તેમની પાસે ગઈ અને તેમને પણ મેં વાત કરી અને દરજી ગીતાબેન કરીને આચાર્યબેન છે એમના પૈસા છે તેવું અમે કન્ફર્મ કર્યું અને તે બાળકોને સોમવારે પ્રાર્થનાની અંદર અમે 3 ચોકલેટો આપીને એમને પ્રોત્સાહિત કર્યા અને નામિનીબેન ગોસ્વામીને તેમને બોલપેન આપીને બાળકોને પ્રોત્સાહિત કર્યા.
આ ગુણ બાળકોને જે અમે શિક્ષણ કાર્ય દરમિયાન હર્ષાબેન કે હું એમને જ્યારે ભણાવીએ છીએ ત્યારે અમે એમને ઈમાનદારીની વાર્તાઓ પણ કહીએ છીએ. બાળકો લાઇબ્રેરીમાંથી વાર્તાઓ વાંચે પણ છે અને એમાંથી અમને આ સંદેશો મળ્યો છે. સાથે સાથે બાળકોને હિન્દીમાં પાંચમામાં સચ્ચા બાલકની જે સ્ટોરી આવે છે તે પણ મેં તેમને કહી હતી અને એ દરમિયાન આ બાળકોએ એમને આ જે પૈસા મળ્યા અને અમે પ્રાર્થના સમયમાં એમને સન્માનિત કર્યા તો બીજા બાળકોની પણ આંખો ખુલી ગઈ અને ઈમાનદારીનો એમ કે બદલો કેવી રીતે ચૂકવવો જોઈએ એ પણ એમના પાઠ મળ્યો. અને ફાઉન્ડેશનમાંથી આવેલ હર્ષાબેન પંચાલ પણ અહીંયા ફરજ બજાવી રહ્યા છે, ત્યારે તેઓ 1.5 વર્ષથી અહીંયા પોતાની ફરજ બજાવે છે અને પ્રામાણિકતાના સંસ્કારનું સિંચન, કેળવણીના પાઠ સાથે સાથે શિક્ષણના પણ પાઠ આપતા અમને જોવા મળ્યા છે અને તેમનું કામ ઘણું બધું પ્રશંસનીય છે અને શ્રેષ્ઠ પણ છે. એટલા માટે કે બાળકોને અંદર શિક્ષણની સાથે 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 કેળવણીનું પણ એક જ્ઞાન આપી રહ્યા છે અને ખરેખર KR શ્રોફમાંથી આવેલ હર્ષાબેન ની કામગીરી અહીંયા સ્ટાફના સાથ સહકાર અને તેમની કામગીરી ખૂબ જ પ્રશંસનીય છે અને શ્રેષ્ઠ પણ છે.
સ્ટાફના શિક્ષકો તેમજ અમારા શિક્ષકની સારી એવી કેળવણી કે જે આ પ્રમાણિકતા છોકરાઓમાં લાવી અને એમણે પૈસા પાછા પરત કર્યા ને આગળ જિંદગીમાં એમને પ્રમાણિકતા બી ખરેખર બહુ જ કામમાં આવશે. આવી રીતે આપણે બધી શાળાઓમાં સંસ્કારનું સિંચન કરીએ, બાળકોને શિક્ષણની ઉપર કેળવીએ બી ખરા, જેથી કરીને આવતીકાલે બહુ સારા નાગરિક બની શકે અને ભારતને દુનિયાનો એક વિશિષ્ટ દેશ બનાવે.